ગત વર્ષની જેમ બેંક નો વિકાસ થયો તેમ આવનારા દિવસોમાં બેંક નો ગ્રોથ ઉત્તરોતરી પ્રગતિ કરશે આવો સાંભળીએ તેમના શબ્દો તો આપના માધ્યમથી હું કચ્છ જિલ્લા ભારતીય જનતા પક્ષ પ્રદેશ ભારતીય જનતા પક્ષ અને મારા બોર્ડ ડિરેક્ટરનો આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું કે છેલ્લા દસ વર્ષથી જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો હતો અને ફરીથી પણ જેને કહીએ કે ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે અંબાજીભાઈને જ્યારે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે એ વિશ્વાસ અમે ક્યારે પણ વિશ્વાસનો વિશ્વાસઘાત નહીં થાય એની ખાતરી આપીએ છીએ અને ફરીથી ભારતીય જનતા પક્ષ કચ્છ જિલ્લાના સૌ મોવડીઓ પ્રદેશ ભાજપ અને બોર્ડ ઓફ ડિરેક્ટરનો આપના વતીથી આભાર માનું છું વાત રહી સાહેબ જે આપણે વાત કરી કે આગામી આગામી દિવસોની અંદર નવા આયામોની એ દિવસો યાદ કરીએ બે હજાર તેરમાં ભારતીય જનતા પક્ષે જ્યારે મને આ બેંકનો ચેરમેન બનાવ્યો હતો ત્યારે બ્યાસી કરોડ રૂપિયા ડિપોઝિટ હતી આજે ત્રણસો અગિયાર કરોડ રૂપિયા ડિપોઝિટ છે બેંક ખોટ કરતી હતી બેંકનું એનપીએ ત્યારે ચાલીસ ટકા હતું અત્યારે બેંકનું એનપીએ ચાર ટકાથી અંદર છે અમારું નેટ એનપીએ જીરો છે જે જે તે વખતે દસ અગિયાર ટકા હતું બેંકનો લોનનો પોર્ટફોલિયો જેને કહીએ કે તે વખતે ફક્ત પાસઠ સિત્તેર કરોડ હતો એ આજે બસો થી અઢીસો કરોડે પહોંચવા જઈ રહ્યો છે

સહકારી સંસ્થાઓ માટેના જે છે નિયમો બનાવ્યા ખાસ કરીને કહીશ કે ખેડૂત સહકારી સેવા સહકારી મંડળીઓના બાયલોજ અલગ અલગ હતા એ દેશભરની અંદર સુધારો કરીને તમામે તમામ ખેડૂત સેવા સહકારી મંડળીઓના પેટા કાયદાઓ એક થયા સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે પાયલોટ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને એમાં અમિતભાઈએ કીધું છે કે સહકારી બેંકોને સહકારી સંસ્થાઓને મજબૂત કરવું હશે તો તમામે તમામ સહકારી સંસ્થાઓ પ્રાથમિક મંડળીથી કરી અને જિલ્લા લેવલની સંસ્થાઓ નાણાકીય વહીવટ કરે એના ભાગરૂપે અમે સત્યાવીસ હજાર પશુપાલકોના નવા એકાઉન્ટો ખોલ્યા છે હવે તમને થશે કે નવા એકાઉન્ટ ખોલવાથી શું તો આપણો જિલ્લો તો દુર્ગમ છે ઘણી બધી જગ્યાએ બેંક ની સગવડ નથી અત્યારે અમે લગભગ સો માઇક્રો એટીએમ ગત ચાર દિવસ પાંચ દિવસની અંદર જ્યાં બેંકની સુવિધા નથી ત્યાં મંડળીઓ વાત કરી કે આગામી દિવસોની અંદર અમારી બેંકમાં નજીકના સમયમાં મોબાઈલ બેંકિંગ નેટ બેન્કિંગ તો અત્યારે ચાલુ જ છે ઓનલાઈન બેકિંગ અને મોબાઈલ બેકિંગ ટૂંક સમયમાં ચાલુ સાથે સાથે ઘણા બધા પ્રતિબંધો આ બેંક ઉપર હતા એ ક્રાઇટેરિયા અત્યારે અમે ગત નાણાકીય વર્ષમાં જબર નફો કરી અને પૂર્ણ કર્યા અત્યારે જિલ્લાભરમાં જ્યાંથી અમારી પાસે માંગણીઓ આવી છે અમારો સર્વે પર ચાલુ છે ત્યારે વિવિધ દુર્ગમ વિસ્તારોમાં બેંકની નવી શાખાઓ પણ ખોલવામાં આવશે મેં જે રીતે વાત કરી એ રીતે છેવાડાના માનવી સુધી જે પહોંચવાની વાત છે પંડિત દીનદયાલજીની જે વાત હતી અંત્યોદય સુધી પહોંચવાની વાત છે ત્યારે સમૃદ્ધિ કઈ રીતે આવે અને એની અંદર એ સમૃદ્ધિમાં જિલ્લા બેંક એક પાસું છે ત્યારે ફરી ફરીને જિલ્લા નો વહીવટ મારા બોર્ડે અમારી ભારતીય જનતા પક્ષે મારા ઉપર વિશ્વાસ મૂકીને જયારે ફરીથી અમને જે કામ કરવાની તક આપી છે તે બદલ એમનો પણ હું ઋણી છું અને ખૂબ ખૂબ આપણા માધ્યમથી આભાર માનું છું